રણછોડરાયજી સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે રાહત ભાવે નોટબુકોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનો બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને મોંઘવારીના સમયમાં શાળાની ફી ઉપરાંત પાઠ્યપુસ્તકોના ખર્ચા અસહ્ય છે, ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓને આ ખર્ચમાં રાહત મળી રહે તે માટે શ્રી રણછોડરાય સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે રાહત દરે નોટબુક્સનું વિતરણ કરવામાં આવે છે. દરરોજ સવારે સાડા દસથી સાડા બાર અને સાંજે સાડા ચારથી સાડા છ દરમિયાન માર્કશીટની નકલ લઈને આવનાર વિદ્યાર્થીઓને આ નોટબુક રાહત દરે આપવામાં આવે છે. સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર હિમાંશુ મોરબિયાએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
મારું નામ ડૉક્ટર હિમાંશુ મોરબિયા છે. અહીંયા રણછોડરાય સત્સંગ મંડળ ટ્રસ્ટ લાલ ટેકરી ઉપર આવેલ છે, એમાં હું ટ્રસ્ટી તરીકે સેવા કરું છું. અત્યારે અમારું નોટબુકોનું વિતરણ ચાલુ છે. ઘણા વર્ષોથી અહીંયા રાહત દરે નોટબુકોનું વિતરણ દર મે અને જૂન મહિનામાં ચાલુ હોય છે. લગભગ આ વર્ષે અમે એંસી હજાર નોટબુકો પોતે મેન્યુફેક્ચરિંગ કરાવી, ટ્રસ્ટ દ્વારા મેન્યુફેક્ચરિંગ કરી અને પછી સારામાં સારી ક્વોલિટીની નોટબુકો બજાર કરતાં ઘણા રાહત દરે આપવામાં આવે છે. લગભગ દરેક વિદ્યાર્થીઓને લાભ મળે, જરૂરિયાતમંદ જેટલા પણ વિદ્યાર્થીઓ હોય એને લાભ મળે એવી અમારી આશા હોય છે. અને લગભગ આ જૂનના દસ તારીખ સુધીનું આનું વિતરણ ચાલુ રહેશે. સવારે અને સાંજે પાંચથી સાત અને સવારે નવથી બાર ચાલુ હોય છે. ઘણા વર્ષોથી અહીંયા આ ટ્રસ્ટ દ્વારા આનું વિતરણ થઈ રહ્યું છે, એટલે લગભગ તો ઘણા બધા વિદ્યાર્થીઓને આની ખબર હોય છે, એટલે બહુ જ ઉત્સાહ હોય છે. અને પહેલાંથી અહીંયા સવારે તો અહીંયા થોડી લાઈન લાગે અને એવી રીતે એ લોકો રાહત દરે હોય એટલા માટે બજાર કરતાં ઘણા ઓછા ભાવે મળે છે, એટલે ઉત્સાહ સારો જ હોય છે અહીંયા.